ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે! આઝાદ હિન્દ જિંદાબાદ! આઝાદ હિન્દ! સરસ. આજે 79મા સ્વતંત્ર દિન નિમિત્તે પધારેલા ગ્રામજનો પૈકી આગેવાનો, ભાઈ શ્રી આપણા મંડળીના ચેરમેન ધુડાભાઈ ચૌધરી સાહેબ, એવા જ આપણા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન ભાઈ શ્રી રતિલાલ, ડેલિગેટ ભાઈ દયારામભાઈ, સવરામભાઈ, પેમાભાઈ, રમેશ, બધા જીવોભાઈ, નામતોબાન, બધા આગેવાનો, આપણા હીરાભાઈ, પરવીણ નથી આવ્યો. અને જેમણે આપણને આમંત્રણ આપ્યું છે એવા શાળાના આચાર્ય પાર્વતીબેન, બીજા બેન બારોટજી અને સ્ટાફના બધા બહેનો અને શિક્ષક ગણ અને યુવા ટીમ, બહેનો, બાળકો, આજે 79મા સ્વતંત્ર દિન નિમિત્તે પધારેલ ગ્રામજનોને હું આજના આ શુભ પ્રસંગે શાળા પરિવારને અને ગ્રામજનોને શુભેચ્છાઓ પાઠવું છું અને સૌનું અહીંયા શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારત દેશ 1947માં આઝાદ થયો હતો, એને 79 વર્ષ થયા અને તેની પરંપરા જાળવાઈ રહે તેવા હેતુસર આ દેશમાં જે ત્રણેય પાંખનું લશ્કર, નૌકાદળ, હવાઈ દળ અને ભૂમિ દળ, આ દેશની સુરક્ષા માટે અને આપણા બધાની સુરક્ષા માટે જેઓ રાત દિવસ આપણા માટે રક્ષણ કરે છે તેવા શહીદ સૈનિકોને પણ હું આજે આપણી શાળા વતી અને આપણા દેશ વતી સલામી કરું છું. એ જ રીતે આપણા દેશમાં આ દેશને જે આઝાદી અપાવી હતી એવા આ ભારત દેશના જે સૌ નેતાઓ, મહાત્મા ગાંધી બાપુ, સરદાર વલ્લભભાઈ પટેલ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહજી, દાદા નવરોજી, ચંદ્રશેખર.
આઝાદ એવા અનેક નેતાઓએ આ દેશને આઝાદી અપાવી, તેવા સ્વતંત્ર સેનાનીઓને કોટી કોટી વંદન, સલામ કરું છું. અને આગળ આપણા દેશ માટે જેઓ શહીદી વહોરી છે તેવા સૈનિકોને પણ મારા સલામ છે. આજના આ પ્રસંગે આગળ વાત કરતા ખાસ કરીને શિક્ષણની વાત કરીએ તો આમ તો 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરીએ ગામ લોકો વધારે હાજર રહે છે, પણ જેના બાળકો ભણે છે તેવા વાલીઓને ખાસ વિનંતી કે આજના આધુનિક યુગમાં તમારા બાળકો બધા ભણે તે દિશામાં કામ કરજો. શિક્ષણ એટલા માટે જરૂરી છે કે આજે આધુનિક ખેતી કરવી હોય તો ખેતી માટે પણ શિક્ષણની જરૂર પડશે, પશુપાલન કરવું હોય તો તેમાં પણ શિક્ષણની જરૂર પડશે. એકલા નોકરી માટે જ ભણતરની જરૂર છે એવું નથી. અને ધંધા રોજગાર વિકસાવવા હોય, વેપાર ધંધો કરવો હોય તો પણ શિક્ષણની જરૂર છે. અને આ શાળામાં ઘણા બાળકો ભણીને નોકરી લીધી છે, તેવા તેના વાલીને, તેના બાળકોને પણ હું અહીંથી શુભેચ્છાઓ પાઠવું છું. દિવસે દિવસે જમીનો ઘટે છે. ખાસ કરીને ઠાકોર સમાજને વિનંતી છે કે ગામમાં ઘણા ઘર ઠાકોરોના છે અને ઘણી વસ્તી હોવાથી તેઓને બાળકો ભણાવવામાં હજુ સુધી સમજણ નથી, તો ખાસ કરીને એની સાથે બીજા ઘણા બધા સમાજો જાગૃત પણ છે, પણ ઠાકોર સમાજ મોટો છે તો તેમના બાળકોને ભણાવે તેવી મારી સલાહ છે. વર્ષોથી કહેતો આવું છું, તો આપ સૌને મારી વિનંતી છે કે આપણા બાળકો ભણે. ભણવું એ જરૂરી છે, કંઈ નોકરી માટે જ ભણવું એવું જરૂરી નથી, પણ નોકરી મળે તેવી ભગવાન ધરણીધરને પ્રાર્થના કરું કે તમારા બાળકો ખૂબ ભણે તેવી તકેદારી લેજો. ફરીથી પણ વિનંતી. આજે શિક્ષણની વાત કરી, સાથે સાથે બાળકોને ખાસ વિનંતી કે આપણે આપણા માતા પિતા કે વાલીનું કે બીજા ગામવાળાનું દેખીને વ્યસન ના કરીએ. ગુટકા હોય, મોટા થઈને વિનંતી અને યુવાનોને ખાસ વિનંતી કે ગામમાં દારૂ પીધેલા લોકોની કેવી હાલત હોય છે અને એનાથી આપણે પરેશાન થઈએ છીએ, તો આવા લોકોને દેખીને પણ આપણને ખબર પડવી જોઈએ કે આ વ્યસન ના કરાય. એટલે ખાસ કરીને બધાને વિનંતી કે દારૂની બધી બહુ ખરાબ છે અને તેના રવાડે કોઈ ચડતા નહીં, તેવી ખાસ વિનંતી. એવી બધી સલાહ સૂચન એકબીજાએ આપતું રહેવું કે ભાઈ, આ ધંધો આપણે ના કરવો જોઈએ, તો એમાં આપણું સૌનું હિત છે. આટલા આધુનિક યુગમાં શિક્ષણ, અત્યારે મોંઘવારી ખૂબ વધી ગઈ છે દિવસે દિવસે, ત્યારે આપણે ધંધા રોજગાર તરફ આગળ વધીએ એવી મારી આજે અહીંયાથી શાળા પરિવાર વતીને ગામના સરપંચ તરીકે હું આપ સૌને વિનંતી કરું છું કે મોંઘવારીમાં વ્યસનો પોહાશે નહીં, તો વ્યસનોથી બધા દૂર રહેજો, એટલી મારી વિનંતી છે. સરકાર, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનું સૂચન છે કે જળ એ જીવન, એટલે જળ બચાવો, સોસ કુવા અને બીજી સરકારની કોઈ યોજના હોય તેમાં લાભ લેતા શીખો. જે ગ્રામ પંચાયતમાં સલાહ સૂચન આપશે. ભાઈ પ્રવીણને બધા બેઠા હોય છે, તો એની યોજનાનો લાભ લઈને જળ બચે, જળ એ જીવન, વૃક્ષો વાવો. વૃક્ષો પણ એટલા જ જરૂર છે. દરેક પોતપોતાની રીતે એક વૃક્ષ, એક માણસ દીઠ એક વૃક્ષ વાવવો ખૂબ જરૂરી છે. પર્યાવરણને અગ્રતા આપવી જરૂરી છે. આજે આપણી ગ્રામ પંચાયતમાં ઘણી બધી યોજનાઓ છે અને ચાલુ પણ છે, તો તેનો લાભ લેવા માટે કોઈને રોજગાર કે મજૂરી કરવી હોય તો તળાવનું કામ, વરસાદ ખેંચાય ને તળાવ ત્યાં વારૈયા ખોદવું હોય તો તેવા લોકોને પણ ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવે તો તેમને પણ મજૂરીનો લાભ મળશે. વૃદ્ધા પેન્શન હોય ને બીપીએલમાં નામ હોય તેવા લોકોને જો લાભાર્થી બનવું હોય તો એમને વૃદ્ધા પેન્શન મેળવવાનું હોય, એમના વાલી માતા પિતાને 60 વર્ષ થયા હોય તેવા લોકોને વૃદ્ધા પેન્શન મળશે. કોઈ વિધવા બેન હોય તેને પેન્શન ના મળતું હોય તો પણ તેઓ ગ્રામ પંચાયતનો સંપર્ક કરી શકશે. રેશન કાર્ડ માટે પણ અન્નપૂર્ણા યોજના છે. કોઈને રેશન કાર્ડ ના મળતું હોય, આવો.
એ પ્રકાર ખુરશી લાવ, ખુરશી બે ચાર લાવ તો.
એ જ રીતે હમણાં પ્રધાનમંત્રી આવાસનું સર્વે થઈ ગયું છે. આપણા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી એના પહેલા લગભગ 42 જેટલા લોકોને મકાન સહાય મળશે. કોઈને શૌચાલય ના હોય તો સબસિડી રૂપે સરકાર તરફથી 10,000 રૂપિયા મળે છે, તો તેની પણ યોજના છે. ઘર વપરાશના મીટર માટેની કોઈને તકલીફ હોય તો આકારણીને ઘરવેરા ભર્યાથી પાવતી મેળવીને ત્યાં મીટર પણ મળશે. અને આઝાદીને આ સ્વતંત્ર દિવસે આપણે સૌ આઝાદ છીએ ત્યારે આપ સૌ પોતપોતાની રીતે આ દેશની પરંપરા જળવાઈ રહે તેવા હેતુથી આપ પધાર્યા છો, તો ફરીથી બીજા બધા ગામ લોકોનું અહીંયા સ્વાગત છે.
અને આજના શુભ પ્રસંગે આપ શુભ પધાર્યા છો ત્યારે ખાસ કરીને જેમના બાળકો ભણતા હોય તેઓ બાળકોને ભણાવે. આજના આધુનિક યુગમાં શિક્ષણની ખૂબ જરૂર છે અને વ્યસન કરવાનું દેખાદેખી છે તે ટાળવાની જરૂર છે. આમ બે કામ આપણે ખાસ કરવાના છે કે શિક્ષણ મેળવો અને વ્યસન હટાવો. આ બધા વચ્ચે ગામ લોકોનો હું આભાર માનું છું, એટલા માટે માનું છું કે 2007 હોય, 2015 હોય, 15 16 હોય, 2007, 2002, 2007, 2015 અને 2024 સુધી એમ સળંગ ચાર પાંચ વખત ચૂંટણી લડવાની થઈ. આખા ગામે વારંવાર ગામમાં મને કાયમી માટે મોટો કર્યો તે બદલ ગામ લોકોનો, અઢારે સમાજનો હું આભારી છું. અને રાજકારણમાં ચાહે કોઈના સમર્થનમાં આવીને નાના મોટી ભૂલો થઈ હોય તો ગામ લોકોની હું ક્ષમા કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આઝાદ હિન્દ જિંદાબાદ, આઝાદ હિન્દ.